Una પોલીસે અકસ્માતના બનાવમાં ઊંડી તપાસ કરીને હત્યાનો ભેદ ઉકેલ્યો છે. પોલીસે આરોપી રોહિતગીરી ઉર્ફે રિકી ગોસ્વામીની ધરપકડ કરી છે. તેણે પોતાના બનેવી ભરતગીરી ગોસ્વામીની હત્યા કરી હતી. તારીખ વીસ એપ્રિલના રોજ આરોપી રોહિતગીરી તેના પરિવાર સાથે કનકાઈ ફરવા જઈ રહ્યો હતો, ત્યારે રસ્તામાં કચરો ફેંકવા જેવી બાબતે વડીલોએ ના પાડતા તે ગુસ્સે ભરાયો અને ત્યારબાદ તેણે પોતાની ઇકો કારથી બનેવી ભરતગીરીને જાણી જોઈને અથડાવ્યા હતા. પ્રથમ દ્રષ્ટિએ આ કેસ અકસ્માતનો લાગતો હતો, પરંતુ પોલીસ ઇન્સ્પેક્ટર એમ એન રાણાએ સ્થળ તપાસ દરમિયાન શંકાસ્પદ પરિસ્થિતિ જોતા વધુ તપાસના આદેશ આપ્યા હતા. સર્વેલન્સ ટીમને બાતમી મળી કે આ અકસ્માત નહીં પરંતુ હત્યાનો કેસ છે, ત્યારે પોલીસ તપાસમાં બહાર આવ્યું કે આરોપીએ બનેવીને રસ્તા વચ્ચે ઊભા રાખીને કાર વડે અથડાવ્યા હતા. એટલું જ નહીં, તેમના પર કાર ચડાવીને ગંભીર ઈજાઓ પહોંચાડી હત્યા કરી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરીને પૂછપરછ કરતા તેણે ગુનો કબૂલ્યો હતો. મૃતકના પુત્ર મિતગીરી ગોસ્વામીની ફરિયાદના આધારે પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે આ હત્યામાં વપરાયેલી કાર પણ કબજે કરી છે.
ગઈ તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના રોજ Una પોલીસ સ્ટેશન ખાતે Una ટાઉનમાં આવેલ જીઈબી સોસાયટી આનંદવાડી પાસે એક બનાવ બનેલો, જેમાં એક વ્યક્તિનું અકસ્માતે મોત થયેલ હોવાની ફરિયાદ તેના પુત્ર એ આપેલી. ફરિયાદીનું નામ છે મિતગીરી ભરતગીરી ગોસ્વામી. એ વેલણ ખાતે રહે છે. એ અને એના પરિવાર, એના પિતા અને એના મમ્મી, એના માસી એ બધા ત્યાં આવેલા અને ત્યાં અકસ્માતે મોત બનેલ એના ફરિયાદીના પિતાનું, એવી ફરિયાદ હકીકત Una પોલીસ સ્ટેશન ખાતે આપેલી. બનાવની જગ્યા જે છે એ verify police inspector Una police station Shri Rana સાહેબ અને એમની ટીમે કરેલું, ત્યારે પ્રથમ દ્રષ્ટિએ થોડોક બનાવની શંકા ઉપજાવે એવો જણાઈ આવેલો, જેથી આ બાબતે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાણા સાહેબ અને એમની ટીમે આ ખરેખર બનાવ શું છે એ બાબતે વિશેષ અને ઘનિષ્ઠ તપાસ કરતો બનાવ ખરેખર અકસ્માત મોતનો જણાયેલો નહીં અને ફરિયાદીના જે મામા છે, એટલે મરણ જનાર જે ભરતગીરી છે એના શાળા રોહિતગીરી એ આ ઇકો ગાડી દ્વારા જાણ જાણી જોઈ અને એમને કચડી નાખી અને મૃત્યુ નિપજાયેલું એવી હકીકત જણાઈ આવેલી. જેથી આ બાબતે જે અગાઉ ફેટલ અકસ્માતની કલમ એકસો છ એક લગાવી બીએનએસ મુજબની, એની જગ્યાએ હવે કલમ એકસો ત્રણ એક મુજબ બીએનએસની કલમ મર્ડરનો ગુનો બનતો હોય, આ બાબતે નામદાર કોર્ટને જાણ કરી અને આરોપીને આજરોજ એરેસ્ટ કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપી છે એ વિકલાંગ છે અને એણે અકસ્માત કર્યો છે, તો શું એના વિશે કાંઈ ગાડી માડી વેરિફિકેશન કર્યું?
આરોપી આરોપી જન્મજાત વિકલાંગ નથી.
જી.
આરોપીને ત્રણ ચાર ત્રણેક વર્ષ પહેલાં એને પોતાની ટુ વ્હીલર લઈને જતા હતા ત્યારે સ્લીપ મારી જતો પગ ઉપર ગંભીર પ્રકારની ઈજા થયેલી, જેના લીધે એક પગે હાલમાં એ અપંગ થયેલ છે. એટલે જન્મજાત અપંગ નથી. એટલે ગાડી એ ટુ વ્હીલર પહેલાં ચલાવતા હતા અને આવી ફોર વ્હીલર પણ ચલાવતા હોઈ શકે, એટલે એ અપંગ જન્મજાત નથી, એટલે ગાડી ચલાવવાનું એમને જાણતા હોવાની શક્યતા રહેલી છે.
હત્યા નિપજાવવાનું કોઈ કારણ ખરું સર?
હત્યામાં આખો પરિવાર, એટલે આ જે આરોપી છે રોહિતગીરી, એના બનેવી ભરતગીરી, એનો ભાણો ફરિયાદી જે છે મિતગીરી, એની બેન, બીજી બે બેન જે mumbai ખાતે રહે છે, એ તમામ એના માતાશ્રી એ બધા સાસણગીર ખાતે ફરવા ગયેલા ઇકો ગાડી લઈને. ત્યારે આ જે આરોપી છે વચ્ચે આપણા જંગલમાંથી પસાર થતા હતા ત્યારે જંગલમાં કોઈ કચરો નાખવો નહીં એ બાબતના બોર્ડ મારેલો હોય, એટલે અંદર ચર્ચા થયેલી કે ભાઈ આ ગાડીની અંદર કે આવું કોઈ કચરો નાખવો નહીં. તેમ છતાં આરોપીએ થોડીક વાર પછી પોતે જે વેફર કે એવું પેકેટ હતું જે પ્લાસ્ટિક, એ ખાલી કરીને ખાઈ અને બહાર ફેંકેલું. ત્યારે એમના બહેનોને એમને એને ત્યાં ટોક્યો, એટલે ગુસ્સામાં આવી આવેશમાં આવીને ગાડીમાંથી ઉતરી ગયેલ. ગાડીમાંથી ઉતરી ગયેલ ત્યાં જામવાડાની નજીકમાં ઉતરેલા, ત્યાંથી એ પછી એને જીદના કારણે ગાડીમાં પરત બેઠેલા નહીં અને આ લોકો ઘરે આવતા રહેલા. ત્યારે આરોપી પોતે ત્યાંથી બસ મારફતે Una ખાતે આવ્યો ઘરે અને ત્યાં એનો જે એના એના લીધે ગુસ્સે ભરાઈ અને આ બનાવને અંજામ આપેલો.
સાહેબ, આરોપીએ ગાડી એના મિત્રની યુઝ કરી છે એવી વાત આવે, તો એમાં શું હકીકત?
હા, એ આરોપીની પોતાની ગાડી નથી, એના મિત્રની ગાડી છે અને એ એના મિત્ર એટલે એના સંબંધિત છે. એ અહીંયા Una ખાતે એના ઘરે રાખતા હતા ગાડીની. એના મધર જે આરોપી છે એના મધર બીમાર હોય, અવારનવાર દવાખાને કે જવાનું હોય તો એ બાબતે એ ગાડીનો ઉપયોગ કરતા હતા, એટલે એને ગાડી ત્યાં રાખેલી.
સાહેબ, આરોપીની ધરપકડ થઈ ગઈ છે?
હા, આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
હાલમાં સાહેબ, તપાસમાં વિશેષ કાંઈ?
આરોપીને સાથે રાખીને બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવશે. આરોપ અને વાહનનું એફએસએલ પરીક્ષણ પણ કરાવવામાં આવેલું છે. વૈજ્ઞાનિક પુરાવા અને રિકન્સ્ટ્રક્શન, પછી નજરે જોનાર સાક્ષીઓ છે એ બધાના તમામના નિવેદનો, જરૂર પડે તો નામદાર કોર્ટમાં એને બીએનએસએસની કલમ એકસો ત્યાસી મુજબના પણ નિવેદન લેવડાવવામાં આવશે અને આ તપાસ હાલમાં પીઆઈ શ્રી રાણા સાહેબ ચલાવી રહ્યા છે.
સાહેબ, અકસ્માતની ઘટના હોવા છતાં, બધા જાણતા હોવા છતાં, અક મર્ડરની ઘટના હોવા છતાં અકસ્માતની ઘટના લખવાનું કારણ શું?
આ જે બનાવ છે ને એ પારિવારિક બનાવ છે. શાળા દ્વારા બનેવીનું આ એક મોત નિપજાવેલું છે. જે મરણ ગયા એના દીકરા જે ફરિયાદી છે મિત, એ લગભગ બાવીસ વર્ષની ઉંમરના છે, એટલે એ વખતે ઘટનાથી ડરી ગયેલા અને પરિવારના સભ્યો અને જે ના દબાણના લઈ લીધે આ એક ખરેખર બનાવ મોત નિપજાવવાનો હતો ઈરાદાપૂર્વક, તેમ છતાં એક ફેટલ અકસ્માતની ફરિયાદ આપેલ.
સર, કોઈ સીસીટીવી કે મળેલી આવેલ છે ફૂટેજ?
એ બાબતે હાલ તપાસ ચાલુ છે. સીસીટીવી ફૂટેજ સ્થળ ઉપરથી મળી નથી આવ્યા, પણ જો ગાડી જે લઈને જ્યાં આરોપી ગયેલા છે કોઈ રસ્તામાં સીસીટીવી ફૂટેજ કે કેમ, એ બાબતે હાલની તપાસમાં એ આવરી લેવામાં આવશે.